સાડી પરાગ સાડી, સાડીમાં સાડી, પરાગ સાડી, સાડીમાં સાડી, પરાગ સાડી.
બેસ નીચે.
કૃષ્ણ.
તે કૃષ્ણ, બેસો.
ચાલો સર, બોલો ને. I need no
introduction.
મારું શું introduction?
You need no introduction, sir. બોલી લો.
આવ્યા બીજા બે ઇન્ટ્રોડક્શન વાળા.
દવા.
હુસેની કલર વાળા લાસ્ટ હતું. ના ના.
હમણાં રંગવાલા.
હા, રંગવાલા.
રંગવાલા.
રંગવાલા સર, રંગવાલા, લાસ્ટ અપડેટેડ રંગવાલા.
એ મારા
અચ્છા, સરનેમ એડજસ્ટેબલ છે.
ના, લોકો એડજસ્ટ કરે છે.
એરિયા પ્રમાણે અને સિચ્યુએશન પ્રમાણે.
મારા ડિરેક્ટર ફ્રેન્ડ.
સરની યાદદાસ્ત પ્રમાણે.
મારી નહીં, જે ઇન્ટ્રોડક્શન કરતું હોય એની યાદ પ્રમાણે. કોઈક તો આવ્યું.
ત્યાંથી ક્લિપ લે તો ફોટો નહીં કેવું પડે છે પ્રિન્સ. He is taking video.
સો વિચારો.
વિચારો.
આઈડિયા.
વાવ, આ કરીએ.
એને બોલવા દઈશ?
આવો.
I am telling it to you. The idea is very emotional.
Oh wow, I love emotional ideas.
It is very, very, very emotional.
I love very, very emotional ideas.
માં.
માં.
માની ચા.
ચા. ચા.
માની ચામાં સાકર ઓછી.
તારામાં અક્કલ ઓછી. બેસ જઈને.
Sangathan, Mumbai Gujarati Sangathan.
આ Mumbai Gujarati Sangathan તો ખબર છે, પણ તે કરે છે શું?
Even being a Gujarati, you cannot speak Gujarati in its complete and correct manner. I speak Gujarati by choice, not by chance. And who said people who can't speak Gujarati can't survive? They can. There are plenty of examples. And we should feel proud કે સદા સૌમ્યશી વૈભવે ઉભરાતી મળી માતૃભાષા મને ગુજરાતી.
જબરું જેસ્ચર હતું, પણ તારું જબરું જેસ્ચર હતું, ઇન્સ્ટન્ટ. આપણને આજે રિહર્સલ જોયું, મજા કરાવે એવું ડ્રામા, બહુ મજા કરાવે એવું ડ્રામા કરી રહ્યા છે લોકો. હજી ઘણું બધું કરવાનું એ લોકોએ બાકી છે, પ્રેક્ટિસ કરવાની બાકી છે. બાકી તો બધું સરે ફાઇનલ કરીને રાખ્યું છે. હવે આ બધા પર છે કે એ દિવસે મારું અને સરનું બીપી વધારે કે અમને ખુશ કરાવે.
એટલે એટલા વર્ષોનો અનુભવ છે, એવું કંઈ ખાસ કરતો નથી.
એટલે એવું કઈ ખાસ કરતા નથી.
એટલે મારું બીપી નથી વધારતો.
ભાઈ.
એવું કઈ ખાસ કરતા નથી.
સરને ડાયાબિટીસ બહુ છે, એટલે દિવસે જાંબુ ખવડાવવાના છે.
એટલે આ બધા રાતના જમીને જજો, અત્યારથી કહી દઉં છું.
તમે ત્યારે પણ કહો છો, એક એકને પકડ્યો, જમીને જાજે.
એ ઓલામાં રિસોર્ટમાં જઈને આમાં અહીંયા સિક્કો મારે ને, એમાં મારે જમી લીધા પછી સિક્કો મારીએ છે, પછી જ બહાર જવા દે છે. સિક્કો માર્યો, જમી લીધું ને પાછો જા અંદર.
શું છે મેનુ?
પાવભાજી, ગુલાબજાંબુ. 500 માણસનું હોય એટલે અમારે
લાસ્ટ ટાઈમ પણ એ જ હતું ને?
હા, ઈ જ ચાલે, કારણ કે પોચાય નહીં ને. તો તમે ફૂલ મેનુ રાખવા જાઓ તો પોચાય નહીં. ઓલા 500 માણસને પીરસતા પીરસતા એમાં પાછા.
કેટલા વાગે પતશે આપણું?
8, 7:45ની આસપાસ.
નહીં, આપણું નાટક કેટલા વાગે?
આપણી રૂપરેખા.
કારણ કે જે આને એક ઇવેન્ટ છે એટલે.